શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો, દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સરકારે સેમસંગ યુઝર્સ માટે હાઈરિસ્ક વોર્નિંગ જાહેર કરી છે. સાર્ટ ઇન એટલે કે Computer Emergency Response Team of India, જે Ministry of Electronics and Information Technology હેઠળ કામ કરે છે. તેનું કામ ઇન્ટરનેટ સંબંધિત સિક્યોરિટી રિસ્ક અંગે લોકોને સાવચેત કરવાનો છે. કોના માટે વોર્નિંગ ઇસ્યુ કરી? તાજેતરમાં સાર્ટ ઇન એ વલ્નેરેબિલિટી not સીઆઈવીએન બે શૂન્ય બે ત્રણ શૂન્ય ત્રણ છ શૂન્ય માં સેમસંગ મોબાઈલ યુઝર્સ માટે ચેતવણી જાહેર કરી છે. આ ALERT એન્ડ્રોઇડ અગિયાર, એન્ડ્રોઇડ બાર, તેર અને ચૌદ પર રન કરતા મોબાઈલ ફોન માટે છે. તેની અસરને કારણે આ નબળાઈઓને હાઈ રિસ્કવાળી ગણાવાઈ છે. કેમ ALERT જાહેર કર્યું? જો તમે પણ સેમસંગ મોબાઈલ યુઝર્સ છો તો તમારે પણ કેટલીક વાતો ધ્યાનમાં રાખવી પડશે. આ ખામીઓને કારણે હેકર્સ સરળતાથી તમારા ફોનની સિક્યોરિટીને બાયપાસ કરી શકે છે. સાથે જ ફોનમાં હાજર સેન્સિટિવ ઇન્ફોર્મેશનને સરળતાથી એક્સેસ કરી લેશે. આ વલ્નેરેબિલિટીઝ, નબળાઈઓ અલગ અલગ છે અને તેની અસર પણ સેમસંગ ઇકોસિસ્ટમના જુદા જુદા કમ્પોનેન્ટ્સ પણ થાય છે. કઈ કઈ ખામીઓ પકડાઈ? સાર્ટ ઇનના જણાવ્યાનુસાર સેમસંગના ફોનમાં નોક્સ સિક્યોરિટી ફીચર્સનો ખોટો એક્સેસ, ફેશિયલ રેકગ્નિશન સોફ્ટવેરમાં ખામી, એઆર ઇમોજી એપમાં ખામી, અનેક મેમરી કરપ્શન વલ્નેરેબિલિટી અને અન્ય કેટલીક ખામીઓ જણાઈ આવી છે. કેવી રીતે બચી શકશો? આ રિસ્કથી બચવા માટે તમારે કેટલીક વાતો ધ્યાનમાં રાખવી પડશે. સૌથી પહેલા તો તમારે લેટેસ્ટ સિક્યોરિટી અપડેટ ઇન્સ્ટોલ કરવાનું રહેશે. તેના માટે તમારે સેટિંગમાં જવું પડશે, જ્યાં તમને સોફ્ટવેર અપડેટનું ઓપ્શન મળશે. તેના પર ક્લિક કર્યા બાદ તમારે ડાઉનલોડ અને ઇન્સ્ટોલ પર ક્લિક કરવાની રહેશે. આ રીતે તમારું કામ થઈ જશે. જો તમે લેટેસ્ટ સિક્યોરિટી અપડેટ ઇન્સ્ટોલ નહીં કર્યા હોય તો તમારે સાવચેત રહેવું પડશે, ખાસ કરીને ત્યારે જ્યારે તમે કોઈ અજાણી એપને ઇન્સ્ટોલ કરી રહ્યા હોવ. કયા ફોન પર થશે અસર? સાર્ટ ઇનના જણાવ્યાનુસાર આ નબળાઈઓ એન્ડ્રોઇડ અગિયાર, બાર, તેર અને ચૌદ પર રન કરતા તમામ સેમસંગ ડિવાઇસમાં મળી આવી છે. એટલે કે જો તમારી પાસે આ બ્રાન્ડના બજેટ ફોનથી લઈને લેટેસ્ટ ફ્લેગશિપ સેમસંગ ગેલેક્સી એસ ત્રેવીસ સિરીઝ હોય કે પછી ગેલેક્સી ઝેડ ફ્લિપ પાંચ અને ગેલેક્સી ઝેડ ફોલ્ડ પાંચ પણ હોય, તમારે તમારા ફોનને તુરંત અપડેટ કરો.